નમસ્કાર મિત્રો, Girish Education ચેનલની અંદર તમારું સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે શીખશું ધોરણ 6 વિષય ગણિત, એનું પ્રકરણ 1 સંખ્યા પરિચય. સંખ્યા પરિચય એનો જે પ્રથમ મુદ્દો છે સંખ્યાઓની સરખામણી, એ મુદ્દો આપણે આ પ્રથમ ભાગની અંદર ચર્ચા કરશું એની. તો ચાલો કંઈક નવું શીખી લઈએ. આ વિડીયો છે એ ધોરણ 6ના બાળકો માટે ખૂબ ઉપયોગી થશે, તેમજ જે લોકોને ગણિત શીખવું છે એના માટે પણ ઉપયોગી થશે. તો પાઠ્યપુસ્તકના પાના નંબર 2 ઉપર ગણિતના, બરોબર, ધોરણ 6ના પ્રકરણ 1 સંખ્યા પરિચયમાં 2 ઉપર જે આ પ્રથમ મુદ્દો છે સંખ્યાઓની સરખામણી કરતાં આપણે આ વિડીયોની અંદર શીખશું. તો જોઈએ સંખ્યાઓની સરખામણી કઈ રીતે કરી શકીએ. સૌથી મોટી સંખ્યા અને સૌથી નાની સંખ્યા અને સૌથી મોટી સંખ્યા છે આપણે ગોતશું આ ઉદાહરણની અંદરથી, બરોબર. તો કઈ રીતે એના માટે સૌથી નાની સંખ્યા અને સૌથી મોટી સંખ્યા મેળવવાની બે રીતો છે. કઈ રીતો છે આપણે જોઈએ. જો અહીં મેં 1 2 3 4 4 સંખ્યાઓ લખેલી છે, એમાંથી આપણે સૌથી મોટી અને સૌથી નાની સંખ્યા મેળવવાની છે. તો એની પહેલી રીત છે કે એમાં જે અંકો આવેલા હોય અંકોની ગણતરી કરવી. આપણે અંકો ગણી લઈએ. જો દરેક સંખ્યાના અહીં 1 અને 2, અહીં કુલ 2 અંકો છે. અહીં 1 2 અને 3, અહીં 3 અંકો છે. અહીં 1 2 3 4, અહીં 4 અંકો આવેલા છે. અહીં 1 2 3 4 અને 5, અહીં 5 અંકો છે. તો હવે જે સંખ્યાના અંકોની સંખ્યા વધારે, બરાબર, જે સંખ્યાની અંદર અંકો વધારે આવેલા હોય એ સંખ્યા મિત્રો મોટી ગણાય. તો અહીંયા 5 અંકો આવેલા છે આમાં, તો મોટી સંખ્યા કઈ થશે? તો કે 89,742. એ આ 4 સંખ્યાઓમાંથી મોટી સંખ્યા છે, બરાબર. અંકોના આધારે આપણે જેમાં અંકો વધારે એ સંખ્યા મોટી. હવે જેમાં અંકો સૌથી ઓછા એ સંખ્યા નાની. તો અહીંયા છે 2 અંકોવાળી સંખ્યા છે 9 અને 2 92, તો એ સંખ્યા કેવી થશે મિત્રો? તો કે નાની થશે, બરોબર. તો પેલી રીત આ છે, બરોબર, સૌથી મોટી અને સૌથી નાની સંખ્યા મેળવવાની, કે એમાં સંખ્યાની અંદર જે અંકો આવેલા હોય એની ગણતરી કરવાની અને જેમાં અંકો વધારે હોય એ સંખ્યા મોટી અને જે સંખ્યાની અંદર અંકો ઓછા હોય એ સંખ્યા કેવી થશે? નાની થશે. તો આ પહેલી રીત છે મિત્રો. હવે બીજું ઉદાહરણ જોઈએ. હવે અહીંયા જે 5 સંખ્યા લખેલી છે, બરોબર, એ પાંચેય સંખ્યાની અંદર અંકોની સંખ્યા જો સરખી છે. દરેક સંખ્યાની અંદર 4 4 અંકો આવેલા છે. અહીંયા પણ 4, અહીંયા 4, અહીંયા 4, અહીંયા 4 ને અહીંયા 4. તો હવે દરેક એમાં તો હવે અંકોની સરખામણી અહીંયા એ રીતે અહીં ઉપયોગમાં આવે નહીં. તો હવે આપણે શું કરવાનું? તો કે હવે આપણે એકમ, આને કહેવાય એકમ જમણી બાજુનો પ્રથમ અંક, બરોબર, એકમ દશક સો હજાર. તો પેલો જે આપણે ડાબી બાજુથી પ્રથમ અંક છે હજારમાં સ્થાનવાળો, એ અંકની સરખામણી દરેક સંખ્યા હારે કરશું.
તો જો હજારના સ્થાનમાં 1 છે તો અહીંયા પણ મિત્રો જો 1 છે. અહીંયા કેટલા છે? 9. હવે જો 1 કરતાં 9 છે એ મોટા છે, તો આ બંને સંખ્યા કરતાં આ રકમ છે ને આ સંખ્યા એ મોટી થઈ, બરાબર. અહીંયા પણ 9 છે જો, તો આ બંને અત્યારે સરખી કહેવાય. અહીંયા પણ 9 છે. તો હવે આ બેની સરખામણી રહી નથી, કારણ કે અહીં બે જગ્યાએ 1 1 છે અને અહીં 9 9 આવી ગયા દરેક ત્રણ જગ્યાએ. તો આ બંને સંખ્યાઓને આપણે મૂકી દઈએ, કારણ કે આપણે પહેલાં મોટી સંખ્યા મેળવીએ એટલા માટે. આ બંને સંખ્યાઓ નાનીમાં આવશે. તો હવે અહીંયા જો 9 9 અને 9, બરાબર, ઇક્વલ ત્રણે ત્રણ રકમની અંદર સરખા છે. હવે તો એના પછીનો જે અંક હોય, બરાબર, એની સરખામણી કરવાની. જો જ્યારે પ્રથમ અંક સરખો હોય ત્યારે, બરાબર, ડાબી બાજુથી, એટલે કે એકમ દશક અને 100નો અંક છે. અહીંયા 2 છે, હવે અહીંયા જ મિત્રો 0 છે જો, અને અહીંયા 2 છે. હવે આ શૂન્ય છે એટલે આ રકમ છે આ 2 કરતાં શૂન્ય નાનું કહેવાય, એટલે આ રકમ છે ને એ આ રકમ કરતાં 9201 કરતાં અને 9210 કરતાં આ રકમ છે એ નાની થઈ, બરાબર, કારણ કે અહીં 2 આવેલા છે, અહીં શૂન્ય આવેલું છે, શૂન્ય કરતાં 2 મોટા કહેવાય, એટલે આ રકમ મોટી અને અહીં પણ 2 છે એટલે આ રકમ મોટી. હવે આ રકમ અને આ રકમની સરખામણી આપણે કરશું. તો આ રકમ જો મિત્રો અહીંયા 9 અને 2, અહીંયા 9 અને 2 સરખા, તો એના પછીનો જે અંક છે એકમ અને દશકના અંકની સરખામણી કરશું. અહીંયા શૂન્ય છે અને અહીંયા છે 1. હવે શૂન્ય કરતાં 1 મોટા કહેવાય એટલા માટે આ રકમ છે 9210 એ સૌથી મોટી છે, બરાબર, આ રકમ છે એ સૌથી મોટી છે. તો હવે આપણે મેળવશું સૌથી નાની, બરાબર. નાની સંખ્યાઓની અંદર આ બે સંખ્યા આવી હતી આપણે જોઈતી, કારણ કે 1 1 છે ને અહીં 9 9 9 હતા, આ બે રકમ કરતાં આ ત્રણેય રકમ મોટી છે ઓલરેડી. હવે આપણે આ બેની સરખામણી કરશું નાની સંખ્યા માટે. હવે એક એક સરખા છે, ત્યારબાદ એના પછીના આંકડાની સરખામણી કરી. અહીં 9 છે તો અહીં પણ 9 છે, હજી બંને સરખી રકમ જ છે. હવે એના પછીના અંકની એટલે એકમ અને દશકના અંકની સરખામણી કરી. અહીંયા શૂન્ય છે અને અહીંયા છે 2. હવે શૂન્ય કરતાં 2 છે એ મોટા કહેવાય, એટલે આ રકમ છે એ ઓલરેડી કેવી થઈ ગઈ? તો કે નાની. તો 1902 અથવા 1902 એ સંખ્યા છે મિત્રો નાની. તો નાની અથવા મોટી સંખ્યા મેળવવાની આ બીજી રીત છે, બરાબર. જ્યારે બધા અંકો સરખા હોય ત્યારે એને જે ડાબી બાજુથી શરૂ કરી અને એક એક અંકની સરખામણી કરતી જાય, બરાબર. પેલો પેલો આંકડો જો સરખો હોય તો બીજા અંકની સરખામણી કરવાની, એ અંક સરખો હોય તો ત્રીજા અંકની, એ પણ સરખો હોય તો ચોથા અંકની, એ રીતે સરખામણી કરી અને આપણે નાની મોટી સંખ્યા છે એ મેળવી શકીએ. હજી ઘણા બધા ઉદાહરણ મિત્રો લખેલા છે મેં, એ દરેક ઉદાહરણને આપણે ડિસ્કસ આ બંને રીતે કરી લઈએ એટલે તમને વ્યવસ્થિત સમજાય છે. આ ઉદાહરણ પણ છે એ પાઠ્યપુસ્તકની અંદર આપેલા છે, એ જ મેં લીધેલા છે. નીચે આપેલ સંખ્યામાંથી કઈ સંખ્યા નાની એનું બીજું નામ છે ન્યૂનતમ, અને કઈ સંખ્યા મોટી એનું બીજું નામ છે મહત્તમ. મોટી સંખ્યાને મહત્તમ પણ કહેવાય અને નાની સંખ્યાને ગણિતની ભાષામાં ન્યૂનતમ પણ કહેવાય. એ આપણે અહીં શોધીએ.
ઉદાહરણ નંબર 1. જો અહીં 5 સંખ્યા મેં લખેલી છે, બરાબર, એમાંથી આપણે સૌથી મોટી અને સૌથી નાની સંખ્યા મેળવશું. તો હવે અહીં અંકોની ગણતરી કરીને આપણે મેળવવી પડશે, કારણ કે દરેક સંખ્યાની અંદર અંકોની સંખ્યા છે ને એ જુદી જુદી છે. આપણે જોઈએ ત્યાં જ એનો ખ્યાલ આવી જાય. તો આપણે અંકોની સરખામણી ગણતરી કરીએ. 1, 2 અને 3. અહીં 3 અંકો છે, અહીં 1, 2, 3, 4, અહીં 4 છે, અહીં 2 છે, અહીં 1, 2, 3, 4, 5, અહીં 5 છે, અહીં 1, 2 ને 3, અહીં 3 અંકો છે. હવે અંકોની સંખ્યા જેમાં મોટી હોય ને એ સંખ્યા મોટી. તો અહીંયા 3, 4, 2, 5, 3, તો આ 5 છે એ સૌથી મોટા છે, બરાબર, અંકોની સંખ્યામાં. તો આ સંખ્યા છે 59,785, એ સંખ્યા કેવી થઈ મિત્રો? તો કે મોટી સંખ્યા થશે. તો હવે નાની સંખ્યા કઈ થશે? અંકોની સંખ્યા જેમાં સૌથી ઓછી હોય ટૂંકમાં. જો અહીં 2 એક જ છે, એકડે આઠડે 18, તો એ સંખ્યા કેવી થઈ? તો કે નાની. એના પછીનું ઉદાહરણ જોઈએ. અહીં પણ આપણે જોઈએ તો દરેક રકમની અંદર જુદા જુદા પ્રકારની સંખ્યા છે ટૂંકમાં, બરાબર. તો આપણે ગણી લઈએ. 1, 2, 3, 4, અહીંયા 4 અંકો છે. અહીં 1, 2, 3, 4, 5, અહીં 5 અંકો છે. અહીં 1, 2 ને 3, 3 અંકો છે. અહીં 1, 2, 3, 4, અહીં 4 અંકો છે. 1, 2 ને 3 અંકો છે. તો સૌથી મોટી પહેલાં સંખ્યા મેળવીએ, જેમાં અંકોની સંખ્યા વધારે હોય એ સંખ્યા મોટી. જો અહીં 5 છે તો આ સંખ્યા છે એ મોટી થઈ મિત્રો, એટલે કે 89,423. આ સંખ્યા છે એ કેવી થશે? તો કે મોટી. તો નાની સંખ્યા જેમાં અંકોની સંખ્યા ઓછી હોય, જો અહીં 3, અહીંયા પણ 3 અંકો છે અને અહીંયા પણ 3 અંકો છે, તો એ બે રકમની આપણે સરખામણી કરશું નાની સંખ્યા માટે. તો પહેલાં આપણે એનો ડાબી બાજુથી જે પ્રથમ અંક છે, બરાબર, એ જોઈએ. અહીં એકની સરખામણી, અહીં 1 આવેલા છે, અહીં કેટલા આવેલા છે? 3. હવે 3 કરતાં 1 છે એ નાના કહેવાય, એટલા માટે આ સંખ્યા છે એ નાની થશે, એટલે કે 100, 100 પૂરા, એ સંખ્યા છે નાની. એના પછીનું ઉદાહરણ જોઈએ. આમાં પણ અંકો છે એ દરેક સંખ્યાની અંદર અંકો છે એ જુદા જુદા આવેલા છે, બરાબર. તો આપણે ગણતરી કરી લઈએ એને. 1, 2, 3, 4, અહીં 4 અંકો આવેલા છે સંખ્યામાં. અહીં 1, 2, 3, 4, 5, અહીં 5 અંક, અહીં 3, અહીં 4 અને અહીં 3. તો કોમાં કઈ સંખ્યામાં ટૂંકમાં વધારે અંકો છે? તો કે આમાં છે. તો આ સંખ્યા છે 75,284, એ સંખ્યા કેવી થશે મિત્રો? તો કે મોટી થશે. હવે જેમાં અંકોની સંખ્યા ઓછી હોય, એટલે કે અહીંયા 3 છે અને અહીંયા પણ 3 છે, તો એ બંને અંકોની આપણે સરખામણી કરશું. હવે ડાબી બાજુથી પ્રથમ અંક છે એકમ, દશક અને 100નું, એની સરખામણી કરીએ. અહીં 1 આવેલા છે અને અહીં મિત્રો 4 આવેલા છે, બરાબર. તો 4 કરતાં 1 નાના કહેવાય, એટલા માટે 111 એ નાની સંખ્યા થશે.
એના પછીનું ઉદાહરણ જોઈએ. અહીંયા પણ આપણે અંકોની સરખામણી ગણતરી કરી લઈએ. 1, 2, 3, 4, અહીંયા 4 અંકો છે. 1, 2, 3, 4, અહીંયા પણ 4 અંકો, અહીં 1, 2, 3, 4, અહીંયા પણ 4, 1, 2, 3, 4, 5, અહીંયા 5 અને 1, 2 ને 3, અહીંયા 3 અંક છે, બરાબર. તો 5 અંકવાળી સંખ્યા છે મિત્રો કેવી થશે? મોટી, કારણ કે એમાં અંકો વધારે છે, એટલે કે 12,002, બરાબર. એ આ સંખ્યા છે એ કેવી થશે? તો કે મોટી. અને 3 અંકોવાળી એક જ સંખ્યા છે 124, એ સંખ્યા કેવી થશે? તો કે નાની. એના પછીનું ઉદાહરણ જોઈએ. અહીંયા પણ આપણે અંકો છે મિત્રો ગણી લઈએ. હવે તમે રકમ જો દરેક અંકો છે ને અહીં સરખા છે, જો 1, 2, 3, 4 ને 5, અહીંયા 5, અહીંયા 5, અહીંયા 5 અને અહીંયા 5. હવે દરેક જગ્યાએ જો અંકોની સંખ્યા સરખી હોય તો હવે એના જે એકમ દશક 100, 1000, 10,000 એનું જે સ્થાન છે, બરાબર, એની આપણે સરખામણી કરીએ. તો ડાબી બાજુથી જે પ્રથમ અંક છે, બરાબર, એની સરખામણી કરશું, કારણ કે અંકો દરેક જગ્યાએ સરખા છે એટલા માટે. તો અહીં 1 આવેલા છે, અહીંયા પણ 1, અહીંયા પણ 1 અને અહીંયા પણ 1, બરાબર. ચારે ચાર રકમની અંદર એક એક સરખા છે. તો હવે એના પછીનો જે અંક છે આપણે એની સરખામણી કરશું. અહીંયા 5, અહીંયા 5, અહીંયા 5, અહીંયા 5. હવે એના પછીનો જે અંક છે હજારના સ્થાનવાળો, બરાબર, એ પણ સરખો છે દરેક રકમની અંદર. તો એના પછીનો જે અંક છે એકમ દશક અને 100ના સ્થાનવાળો, બરાબર, એની સરખામણી કરશું. અહીંયા 6 છે અને અહીંયા 0 છે. જો 6 કરતાં 0 છે નાના છે, બરાબર, તો આ સંખ્યા નાની થશે, આ સંખ્યા કરતાં આ સંખ્યા નાની થશે. અહીંયા 1 છે, તો આ 6 છે એના કરતાં આ સંખ્યા તો નાની છે અને અહીં 1 આવેલા છે, તો આ સંખ્યા પણ કેવી છે? નાની. અને અહીં કેટલા છે મિત્રો? 8, બરાબર. તો 8 છે, ત્યાં 1, 0 અને 6 કરતાં મોટા છે, તો આ સંખ્યા કેવી થઈ ગઈ? તો કે મોટી થઈ ગઈ, બરાબર. 15,800 એ સંખ્યા કેવી થશે? તો કે મોટી થશે. તો હવે નાની સંખ્યા આપણે ગોતી લઈએ. આ તો મોટી મળી ગઈ, આ ત્રણેયની સરખામણી કરી. આ બે અંકો તો સરખા જ હતા મિત્રો, બરાબર, 15, 15, 15. તો એના પછીના અહીંયા 6 છે, અહીંયા 0 છે અને અહીંયા 1 છે. તો ત્રણેયની અંદર 100ના સ્થાનવાળો અંક કયો નાનો છે? તો કે આ 0વાળો નાનો છે, કારણ કે 1 મોટા કહેવાય, 0થી 6 મોટા કહેવાય. તો આ સંખ્યા છે ને એ કેવી થશે? તો કે નાની થશે. 15,073 એ સંખ્યા થશે મિત્રો નાની. એના પછીનું ઉદાહરણ શીખી લઈએ. અહીં પણ દરેક અંક છે મિત્રો એ સરખા છે. જો અહીં 5 આવેલા છે, અહીંયા પણ 5, અહીંયા 5 અને અહીંયા પણ 5 5, બરાબર. અંકોની સંખ્યા દરેક રકમમાં સરખી છે. તો આપણે એના સ્થાનના આધારે ટૂંકમાં એની સરખામણી કરીએ. ડાબી બાજુથી શરૂ કરીએ. અહીંયા 2 છે, અહીંયા પણ 2, અહીંયા પણ 2 અને અહીંયા પણ 2. અત્યારે રકમ છે દરેક સરખી જ ગણાય. એના પછીના અંકની સરખામણી કરીએ. અહીંયા 5, અહીંયા પણ 5, અહીંયા પણ 5 અને અહીંયા પણ 5.
બરાબર? ચારે ચાર રકમની અંદર જે હજારના સ્થાનનો અંક છે એ પણ સરખો છે. તો હવે એના પછીના આંકડાની સરખામણી કરીએ. અહીંયા 2 છે, અહીંયા પણ 2, અહીંયા પણ 2 અને અહીંયા પણ 2. જો એના પછીનો અંક છે ને એ પણ સરખો છે. તો આપણે હવે એના પછીનો જે અંક આવેલો છે, બરાબર, એની આપણે સરખામણી કરશું, કારણ કે અહીં 252 252 252 252 દરેક જગ્યાએ સરખા થયા. હવે અહીં જો મિત્રો 8 છે, પછી 4. હવે 8 કરતાં 4 નાના, એટલે આ રકમ છે 8વાળી એ ઓટોમેટિક મોટી થઈ, બરાબર, આ રકમ કરતાં. તો 8 છે એ મોટા, પછી અહીંયા છે 7, તો 7 કરતાં પણ 8 કેવા છે? મોટા, એટલે આ રકમ અને આ બીજી અને ત્રીજી બંને રકમ કરતાં આ રકમ મોટી થઈ. અને અહીંયા આવેલા છે 1, તો 1 કરતાં 8 કેવા કહેવાય? મોટા. તો આ રકમ છે એ કેવી થઈ ગઈ મિત્રો? તો કે મોટી. 25,286 આ સંખ્યા છે મોટી. હવે આપણે મેળવીએ નાની સંખ્યા. તો ત્રણ અંકો તો સરખા જ હતા, બરાબર, 252 252 દરેકમાં. અહીંયા 4 આવેલા છે, અહીંયા 7 આવેલા છે, તો 4 કરતાં 7 મોટા, એટલે આ સંખ્યા છે એ મોટી થઈ, ત્રીજી સંખ્યા. અને અહીંયા આવેલા છે 1, તો ચોથી સંખ્યા છે અહીં 4, એના કરતાં 7 મોટા, અને 1 છે એ દરેક કરતાં નાના છે, એ 7 કરતાંય નાના, 4 કરતાંય નાના. તો આ સંખ્યા છે 25,210, એ સંખ્યા કેવી થઈ મિત્રો? તો કે નાની. તો આ રીતે આપણે, બરાબર, નાની અને મોટી સંખ્યા છે મિત્રો બે રીતે આપણે મેળવી શકીએ, બરાબર. પહેલાં અંકોની સરખામણી કરીને જેમાં વધારે અંકો આવેલા હોય એ સંખ્યા મોટી અને જેમાં અંકોની સંખ્યા ઓછી હોય જે સંખ્યામાં એ સંખ્યા નાની. અને જ્યારે દરેક જગ્યાએ અંક સરખા હોય, બરાબર, ત્યારે શું કરવાનું? ત્યારે જે ડાબી બાજુથી પ્રથમ અંક હોય એથી આ ટૂંકમાં સરખામણી કરતી જવાની, એક એક અંકની, એક એક અંકની તમે સરખામણી કરતા જાઓ એટલે ઓટોમેટિક નાની અને મોટી સંખ્યા તમને મળી જશે. હવે મેં સ્વાધ્યાયમાં પણ 5 દાખલા લખેલા છે. જો આ સ્વાધ્યાય તમારે મિત્રો કરવો હોય તો આની પીડીએફ ફાઇલની લિંક હું ડિસ્ક્રિપ્શનની અંદર આપી દઈ, ત્યાં જઈને તમે ડાઉનલોડ કરી શકશો અથવા વિડીયો પોઝ કરીને પણ તમે આ સ્વાધ્યાય છે એ લખી શકશો. જો આ વિડીયો તમને મિત્રો યોગ્ય લાગે, ઉપયોગી થાય તો આ વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. બીજો ભાગ પણ આવતીકાલે અથવા પરમ દિવસ તમને આ પાઠનો મળી જશે. વંદે માતરમ, જય હિન્દ.